જય માતાજી ડિમ્પલ.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
Good morning.
Mummy, તમે આરોનો કપડો બદલાવા જો ને એ વખતે ચાલુ નહીં હોય.
શું?
આ ગાડીની.
મારે હેર કટિંગ એ થઈ જાય. જય માતાજી મિત્રો, તો જવું છું મહેસાણા.
એટલે આવું કોણ હોય નહીં.
અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલ બનાવવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો.
ચમ તે ચશ્મા પહેરી?
બ્લોગની શરૂઆત કરી છે તો જઈએ છીએ મહેસાણા.
ચશ્મા કાઢ.
નથી કાઢવાના.
હું કહું, હવે રવા દો, હવે આતી હતી તો.
તો વાગી ગયા છે 12. જમવામાં શું છે આજે જુઓ.
એટલે રજા ઓલી સાહેબ.
કાલના માટે બધું Radhanchhath છે, તો આજે બધું શીતળા સાતમની તૈયારીના ભાગરૂપે બધું કાલની તૈયારી. પાતળો લાવવાનો છે, પ્રયાગભાઈ કીધું છે.
પાત્રો કીધું બોલો મારું.
હા,
કીધું.
અલ્યા યાર, હું પેલા રાટા રાખવાનું કીધું.
કશો વાંધો નહીં, તો હોજી જોવું આપણે.
મોકલા.
ચાલો, તો શું છે આરતી, તે જોઈ ફોન પડે જોઈ? અરે રે, આખો ફોન પડે ખબર ઉડી તો એ આઈફોન કોઈ નથી, હાથમાં પેલું હતું એટલે.
એ તો ખબર.
બોલો, શું કરો છો તમે?
બસ આ ઢોકળી છે એટલે ધાર ધરાવો.
યસ. જમવામાં શું છે આરતી આજે?
આ એકલા મારા ડ્રેસ લાવો.
જમવામાં શું છે? એ લાવી દયા. જમવામાં હું કે?
ઢોકળી, દાળ ઢોકળી.
હા, દાળ ઢોકળી બીજું બધું લાવવું જ છે, બધું લાવી જ દેવો હવે.
બળસો તો હું કરવાનું તાણ જીવનમાં?
હા, અમે ડુંગળી સમાધી દીધી છે. ચાલો તને જમી લઈએ, ભૂખ લાગી છે. ભાત ને બધું રેડી છે.
એટલે તમે
માતાજીનો થાળ ચડાવવાનો છે, ચડાવી દો. હમણાં 1 લાખ રૂપિયાની ચોટ આખો ફોન પડ્યો ભાઈ. માતાજીની દયાથી કોઈ થયું નહીં.
એમાં માતાજી
અને તારે થોડું મેર તો કહેવાય જ કે કશું જ થયું ના.
સવારમાં માતાજી કોઈ તમારા ઠેકાણું નહીં હોય.
સારું ત્યારે બસ હવે પડી ગયો, પતી ગયો. ફોનનું કોઈ થયું નહીં,
થયું તો અમે
બીજો નવો આવી જત,
એ નવો તો ઠીક, પણ
આમ મૂડ મરી જાય નહીં આપણો. અમે આ 2-3 વર્ષ થયા ખબર ફોનનો, 3 વર્ષ થવા.
એક ચેટલા વર્ષ થયા આઈફોન? 3 વર્ષ થતો હશે.
તો આજ તો જમવામાં બહુ સમય થઈ ગયો, 1:15 થઈ ગયો. શું વાર
મજા.
મસાલો તારે કેમ મસાલો? જમવામાં છે દાળ ઢોકળી, સરસ મજાની. અને કાલે તો ટાડું ટાડું ખાવાનું બધું નહીં આતું.
હું નક્કી કરી કાલ કઈ જવાનું ભાઈ મમ્મી?
કાલની વાત કર.
ના, પછી નક્કી નહીં થતું.
ના.
પછી તાણમાં ધાણમાં. તો હું અને આરવ જઈએ છીએ મહેસાણા. આરવને બદલવાનું છે ટી શર્ટ અને જીન્સ પેન્ટ. ઓકે આરવ? હે, જઈએ મહેસાણા. તો મિત્રો, આવી ગયા છીએ, હવે ઘરે જઈએ છીએ. આરવનું પેન્ટને બદલાઈ દીધું છે. ઓકે આરવ, ફરમ
ઓકે.
હજુ બદલવાનું કેટલી વાર આવી ગઈ?
કોઈ નહીં.
આ છે અમારી મોઢેરા ચોકડી. મોઢેરા ચોકડી, ચોકડી. જો, રોધણસટની તૈયારીના ભાગરૂપે એ બધું રોધવાનું તૈયાર.
ચોખ્ખાઈ થાય.
ચોખ્ખાઈ તો ના જાય હાલ તો બધું. ડિમ્પલ હોય હળદરવાળી પીળી પીળી રોટલીઓ બનાવશે. ગમે એમ કહો, પિંકીબેન તો ના પાડે આબાનું.
કાલે નહીં આવે.
શરદી થઈ જઈ કોઈ મને.
હાથી ધરાય નહીં આવે.
આપણે તો હાથીદાર જવાનું.
એને રાતે કહેતો તો કાલ ઠંડુ ખાવા.
મેં જ કીધું.
એ નહીં આવવાની કહું.
એ તો ઈવન ખબર. કાલ હવે જોવા જવાય ખરું નહીં આથી નહીં, આપણે જઈએ શું વાંધો?
તે આપણે તો જવાનું જ છે ને. આપણે તારંગા અમે તારંગા ઉપર શું જોઈએ?
ત્યાં પછી. હું જો, આ બાળકો કેટલા વ્યસ્ત છે અને મમ્મી લસણ ફોલે છે. એ વાહ આદુ વાહ, તમે જોરદાર ડાન્સ કર્યો આદુ. આદુડી એક નંબર ડાન્સ. તો પાછો પોતા યારથી પોતા ચાલુ કરે છે. પાત્રો રેડી કરી દીધો છે ડિમ્પલને, કમ્પ્લેટ. પોતાયો રે.
કોણ હતું?
ખસખસ.
બોલી તળલું.
અને પપ્પાને બોલાય સ્પેશિયલ મરચો તળવા, હે ને પપ્પા? તમે મરચો માટે બોલાય.
મરચો તળવાનો છે.
ફ્રાય મરચો લાવો.
કસરત કરવા માંડી પડે તો કંકોળ બાકી.
હા, તો એવું હોય તાર. બોલો આરતી, શું કહેતો હતો?
પપ્પા, તમે આવું લાયા?
કંકોળા પાકી ગયેલો વધારે.
તો હવે શાક તાણે ને આટલું ચટણી પીચ ખાવાનું હું કીધું હવે.
હા.
ચમ આવું થયું પપ્પા?
હવે કાઢી દો ભાઈ. ઓકે.
ઉભા રહો.
પપ્પા મરચો તળી દો એટલે પપ્પા થઈ ગયો બા.
ચેટલું લખવા.
હજી એકવાર કરવાનું.
હજુ તીખો બનાવવાનો.
હા, તો પપ્પાનો મરચો ફ્રાય. નહીં બા,
જોઈ તમે એમ કહો.
કાલ જ ખાવાનો.
પેલા હું ઢીલો આવું તેલ વેચી બે ટોકી.
ના, ગેસ બંધ કરું, શાંતિથી આવો.
અને આરતી બનાવે છે કંકોડાનું શાક.
ના, તેલ હાલ કઢાઈ ગરમ પછી.
આપણે ગુજરાતીમાં નહીં કહેતા કોઈ હું કંકોડો કંકોડો તારે કોઈ ના આવડે કંકોડો. એ રીત આ એરા જ કંકોડોની વાત છે. હા
પપ્પા.
હા,
હાથ હતા.
બહાર જોઈએ એટલામાં તો નહીં. હા, તૈયાર કરી દીધું કંકોડો.
કેટલા હોશિયાર. લોક તો ખુલવાનું.
તો મારું કરવાનું.
આ તીખી મરચી આવી ભાઈ.
હા, તીખી મરચી.
સ્પેશિયલ.
એ પપ્પા ને મમ્મી ને તમારે બેન જ ખાવાના ઓહો, તીખું મોઢું ને એવું કરતું, મોઢું ને એવું કરતું. નો.
ડિમ્પલ બટાકા.
મોબાઈલ હેક મારો. મમ્મી, મોબાઈલ હેક મારો.
હા,
પકડો. એની ભેગી તમારી થોડી હોય તમે ટોકરી કરી પડશે પાછળથી કરી કરી મોડે થઈ ગઈ.
ઉકળી લેવાને. હજી તો વાર, ગેસ તો નવરો થવા દો, હજી તો વાર.
પણ બટાકા કરે.
તે કંકોડો છે એટલો બધો તો જવા દીધો બધો.
પણ પાકો છે ને બધો.
પાકો તો ના ખવાય તો.
એવું તો પછી ના ભાવ.
તે એટલે તો વાત, અમે છોકરો તો ના જ પણ તો બટાકાનો છોકરો બિચારો કોઈ કો.
હમ
હા, શું કરે છોકરા? બટાકા ફોટો દાળ બટાકા શાક મરચું કરી તો માસી કરી દેખાય.
નવી પોર તો અમે અડધા હતા, ખબર?
તમે અડધા તો માટી તો જબર કરે છે. કંકોડો આટલું શાક કરે છે.
ઓવા, અને ખાવું તું મારા કાકા બાપા.
એમાં તો સંકલન બધા મોકલ્યા.
ઓમો પપ્પા, બેસન નાખવાનું.
હોવે. એ બધો નોકરી દી, એમાં નોકરી એકમાં ઉપર રાખો બાકી. ના પડે ચાલશે, રવા દે.
તમારે મારે મને એવું નહીં કહેતી હું.
ચાલશે ના હવે મૂકી દીધું ફરી. ગયા નહીં ચાલશે. કરે આયા પછી હવે.
પેલો તો નહીં કરતી તો ગોળો.
અમુક કાઢ દે.
પોચમ છે, Radhanchhath છે તો.
જો લીલો ઓછો ને.
આ કાઢી દે.
એ મારો ફેવરેટ આવી ગયો છે પાતળો. વાહ ભાઈ વાહ.
અરે.
તમારું આલ્યું. બેજો બકા, હેડા તો બેજો હેડો.
એ આખી બીજી બકો ખાતે નહીં ભાવે.
પ્રયાગ ભાઈ, આરતી,
અમારે અરે.
મરચાં લઈ લે, પેલું લે.
ઢગલો. લાવ મરચો આલજો મને આ બાજુ થોડો આ બાજુ દેજો મરચો.
લે સ્વાદ આલું.
ના, અમે તો થોડો તીખો ખાવ.
ના, તીખો નહીં ખાવો મારો. મારે તો પાતળો એટલે ભગવાન આવી ગયા નહીં યાદ કેજે.
એ મમ્મી આને પાતળો.
ચાલાજો મમ્મી.
ના, બસ.
<laughs>
લ્યો આ ટેબલમાં ચાલુ કરો બસ હવે.
દૂધ લાવો.
હાલ.
મને તો ચા વગર ચાલશે નહીં, ચાલશે નહીં.
નાટક લાવા. Welcome back to my YouTube channel Amit પ્રજાપતિમાં ફરીથી વન્સ અગેન અમિત આરતી બ્લોગમાં તમારું સ્વાગત છે. બગાસો ખાય છે જેણા જેણા મોટા મોટા.
મેં આજે ને એક મેસેજ, એક કમેન્ટ જોઈ કે એક ભાઈ, એક બેન હતો, મેં વાંચ્યું નહીં પણ લખ્યું હતું કે આરતીબેનને કાલે મૂડ નહોતો. મૂડ કેમ નહોતું? મારું શરીર દુખતું હતું.
આવું બધું રહેવાનું, એ બધું
એમ નહીં, આ તો ભાઈ અમુક અવળું વિચારે.
એવું કશું ના હોય. હા, દુનિયા હે ભૈયા, સબ બોલેંગે.
અને હજુ આજે હું ચાલતી પણ નથી, બેસતી પણ નહીં. અને
પણ અમને ગમે તેવું હોય, નવરાત્રી વખત કમ્પ્લીટ થઈ જાય બધું. એ નવે નવ દાડા કમ્પ્લીટ બધું આવી જાય.
હા, અમુક તો તે હારું ના કે માતાજી આવતો એ કમ્પ્લેટ.
ગમે તે માતાજીનું ગમે તે હાથ કહેવાય કે ગમે તેનું દુખાતું હોય ને તો નવરાત્રી 9 દાડા કોઈ એમ નહીં કે તું મને દુખાય.
હા, હા જ કહેવાય તાર.
પણ સવારે વહેલા દુખાય, પણ જેવા 8 વાગે, રાતના 8થી 9 વાગ્યા પછી કમ્પ્લીટ થઈ જાય બધું.
તે હારું ના કહેવાય, હારું ના કહેવાય.
સાચું સાચું કે યાર, એમાં અંબે માનું હાચ કહેવાય.
હા, એમ કહો.
હાજરા હાજર હોય 9 દાડા.
હા, તે હોય જ ને.
જે દા ગરબા હોય દા હાજર હાજર હોય. ગમે તેવું દુખાતું હોય ને પણ એ દા કમ્પ્લીટ. તમારે કહેવું ના પડે કે લાઈનમાં આવી જાઓ, લાઈનમાં ઘાસ્યો નહીં કે રહેવા દે, દુખાય તો ઓટોમેટિક આવી જ જાય બધા. છે ને એવું યાર, રસ ઉપર જાય.
રસ રસ ઇસે કહેતે રસ.
સારું, ત્યારે મિત્રો ઘણા બધાની કોમેન્ટ આવી હતી. પેલી કોમેન્ટ હતી હરિદ્વારનો બ્લોગ જો, એમાં
અવાજ
જતા અમે એક ભાઈને જોયું હતું ચૌધરી.
ટ્રેનમાં
હા, કઈ ટ્રેન હતી એ? ભાવનગરથી આવી હતી. અને મહેસાણા એ ટ્રેનમાં ના જવાય, વંદે ભારતને જ લેજો જે જાય, કારણ કે એ બહુ ધીમે ધીમે પહોંચાડે 24 કલાક.
એ ઈમો ના જવાય, જે એક્સપ્રેસ આવે અને એ પહોંચાડે તો પાછી શું થાય, એમાં એક પંજાબ જાય, પાછી ઈથી રિટર્ન આવે અને પછી પર જાય, એટલે એમાં એક કલાક વેસ્ટ થાય.
હા, એટલે એ ભાવનગરથી જે ટ્રેન આવે એમાં કોઈ દા લેતા નહીં ઓનલાઈનમાં.
નહીં જવાની.
વંદે ભારતની બુક થાય તો જ કરજો.
એ રે એક્સપ્રેસ હોય એ રે, એ તમને એમાં 2 કલાક ઓછા થાય તમારે.
હા, વંદે ભારત સારું અને એની સ્વચ્છતા એ સારી હોય.
હા, એ સ્વચ્છતા અને એમાં પબ્લિક હોય, આમાં કોઈ પબ્લિક હોતી નહીં ખાસ. શું કેવું નહીં?
સાચી વાત છે. એટલે અમે અહીંથી ભાવનગરથી જે આવી હતી ને એ ટ્રેન, એમાં રાત્રે 1:30 વાગે બેઠા. 1:30 વાગ્યાની ટ્રેન હતી રાત્રે, 1:30 કે 2 વાગે આવી હતી ગાડી એ.
હા, ના યાર, 12, 12:30 વાગતા.
તો એ લખ્યા હતા પણ મોડ આવી હતી.
હા,
અને વળતા રિટર્નમાં વંદે ભારતમાં આવ્યા હતા.
હા, એ એક્સપ્રેસ.
એટલે ઓનલાઈન મહિના પહેલાં તમારે બુકિંગ કરાવી દેવાનું. અને તો હરિદ્વારમાં જે હોય ને પ્લાનિંગ કઈ રીતે હોય, ત્યાં જઈને જ હું તો કહું બુક કરાવજો હોટલને બધું બધું મળી રહે તમને પૈસા ખર્ચો એટલે સારું સારું જમવાનું.
એ તો મળે તો ખરું જ ને પૈસા.
એવું નહીં, પણ બધું મળી જ રહે એવું તમારે વિચારવાનું કે નહીં મળે, બધું મળી જાય,
એ તો બધા આશ્રમ હોય, વીરધામ, બધા વીરધામ, પછી બધા ગણાય છે.
મળી જ રહે તમને. તો સારું, ત્યારે આજનો બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, હર હર મહાદેવ, જય સીતારામ કાલેશ્વર, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જય હર હર મહાદેવ.